યુરોપની અવકાશ સંસ્થા દ્વારા ભારતમાં રામેશ્વરમથી શ્રીલંકામાં મન્નાર દ્વીપને જોડતા રામસેતુની અદ્ભુત તસવીરો પ્રસિદ્ધ કરવામાં આવી છે. આકાશમાંથી રામસેતુનો નજારો કંઈક અદ્ભુત અને અલૌકિક જોવા મળી રહ્યો છે. તેની તસવીરો કોપરનિકસ સેન્ટિનલ 2 ઉપગ્રહ દ્વારા લેવામાં આવી છે. ચૂનાના પથ્થરોમાંથી બનેલી આ શૃંખલા ભારત અને શ્રીલંકાને દરિયાની વચ્ચે જોડે છે. ભારતના દક્ષિણ પૂર્વ કિનારે રામેશ્વરમથી શ્રીલંકાના મન્નાર દ્વીપ વચ્ચે તેની લંબાઈ 48 કિલોમીટરની છે. મન્નારનો અખાત દક્ષિણ હિન્દ મહાસાગરનું એક પ્રવેશદ્વાર છે, જે પાલ્ક સામુદ્રધુનીથી અલગ કરે છે. ઉત્તરમાં તે બંગાળના અખાતનું પ્રવેશદ્વાર મનાય છે. રામસેતુ હિન્દુ ધર્મ અને લોકોની આસ્થા સાથે જોડાયેલો છે. તેવું કહેવાય છે કે રાવણ સીતાનું અપહરણ કરીને લંકામાં લઈ ગયો, તે પછી સીતાજીને પાછા લાવવા માટે રામની વાનર સેનાએ સમુદ્ર પર એક પુલ બનાવ્યો હતો અને આ માર્ગે તે લંકા પહોંચી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.